હેલો ફ્રેન્ડ્સ, જય જિનેન્દ્ર. કેમ છો બધા? હું પિંકી શાહ. હું આજે બનાવવા જઈ રહી છું ઇટાલિયન રાઈસ, જે ખૂબ જ ઓછી સામગ્રીથી બને છે અને બાળકોને ખૂબ જ ભાવે છે. એક કઢાઈની અંદર મેં 2 ચમચી ઓલિવ ઓઇલ લીધું હતું, પણ તમે 1 ચમચી બટર અને 1 ચમચી સિંગ તેલ નાખીને પણ બનાવી શકો છો. તેલ થોડું થઈ ગયું પછી મેં તેમાં કાંદા થોડા ફ્રાય કરી, ત્યારબાદ મેં તેમાં ગાજર, શિમલા મરચાં અને બાફેલા મકાઈના દાણા નાખ્યા હતા. શાક તમે તમારી પ્રમાણે વધારે કે ઓછા લઈ શકો છો અને જો જૈન બનાવવા હોય તો કાંદાની જગ્યાએ તમે ફણસી અને કોબીજ લઈ શકો છો. શાક થોડું સતળાઈ ગયું ત્યારબાદ મેં તેની અંદર ચીલી ફ્લેક્સ, મિક્સ હર્બ અને ઓરેગાનો સ્વાદ મુજબ નાખ્યા હતા. શાક થોડું અધકચરું ચડી ગયું ત્યારબાદ મેં શાકની અંદર સ્વાદ અનુસાર મીઠું નાખ્યું હતું. મીઠું નાખ્યા બાદ મેં બરાબર હલાવી, ત્યારબાદ તેની અંદર મેં રાંધેલો ભાત નાખી બરાબર મિક્સ કરી લીધું હતું. બરાબર મિક્સ કર્યા બાદ મેં તેની અંદર પનીરના ટુકડા અને ચીઝ નાખી બરાબર મિક્સ કરી લીધું હતું. બસ તૈયાર છે ઇટાલિયન રાઈસ. તમે તમારી રીતે સર્વ કરી શકો છો. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye friends.